નમસ્કાર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણે એક આ નવા વિડીયોમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ તો કેન્દ્ર સરકારના ધોરણે રાજ્ય સરકારે પણ પોતાના પેન્શનરો અને સરકારી કર્મચારીઓને આપી છે આ જબરદસ્ત ભેટ. તો તેના વિશે આપણે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, તો વિડીયો અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. તો સિક્કિમ ડીએ હાઇક 2024, સિક્કિમના સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે સારા સમાચાર છે. તો રાજ્યની પ્રેમસિંહ તમંગ સરકારે દશેરા પહેલાં રાજ્યના કર્મચારીઓ અને પેન્શનરોને મોટી ભેટ આપી દીધી છે. તો સિક્કિમ સરકારે તેમના કર્મચારીઓના મોંઘવારી ભથ્થા એટલે કે ડીએમાં 4%નો વધારો કર્યો છે. તો રાજ્યના મુખ્ય સચિવ વીબી પાઠકે જારી કરેલા પરિપત્રમાં આ માહિતી આપવામાં આવી છે. તો રાજ્ય સરકારના કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું અને પેન્શનરોની મોંઘવારી રાહત 1 જાન્યુઆરી 2024થી વર્તમાન 46%થી વધારીને 50% કરવામાં આવશે. તો પરિપત્રમાં જણાવાયું છે કે રાજ્ય સરકારના નિયમિત પગાર ધોરણમાં સંશોધિત પગાર ધરાવતા કોન્ટ્રાક્ટ કર્મચારીઓ અને ચાર્જપાત્ર સંસ્થાઓને પણ મોંઘવારી ભથ્થું ચૂકવવાપાત્ર રહેશે, જે 50 પૈસા અને તેથી વધુના અપૂર્ણાંકમાં ચૂકવવામાં આવશે, જેથી આ સુનિશ્ચિત કરશે કે ગોઠવણો કર્મચારીઓને અસરકારક લાભ પ્રદાન કરે છે. તો આદેશ મુજબ સિક્કિમના રાજ્યપાલે પૂર્વ સંશોધિત મૂળભૂત પગાર માળખામાં પગાર ખેંચતા કર્મચારીઓ માટે ડીએમાં વધારો અને પેન્શનરો માટે ડીઆરને મંજૂરી આપી છે. છઠ્ઠા સેન્ટ્રલ પે કમિશન સીપીએસની ભલામણો મુજબ પૂર્વ સુધારેલા પગાર માળખા પર અખિલ ભારતીય સેવાઓના અધિકારીઓનો ડીએ 230%થી વધીને 239 કરવામાં આવ્યો છે. જ્યારે આ સાતમા સીપીસી મુજબ સુધારેલ પગાર ખેંચનારાઓ 2018 સુધી તે વધારીને 239% કરવામાં આવશે. 1 જાન્યુઆરી 2024 ડીએ હાઇક 46%થી વધારીને 50% કરવામાં આવ્યું છે. તો કોન્ટ્રાક્ટ કર્મચારીઓ અને ચાર્જપાત્ર સંસ્થાઓને નિયમિત પગાર ધોરણમાં પણ અપડેટેડ ડીએ દરોના લાભો મળશે. 50 પૈસા અથવા તેથી વધુના ડીએ ડીઆરના કોઈપણ અપૂર્ણાંકને આગામી રૂપિયામાં રાઉન્ડ ઓફ કરવામાં આવશે, જ્યારે 50 પૈસાથી ઓછી રકમની અવગણના કરવામાં આવશે. આ પગલાંથી રાજ્યના કર્મચારીઓ અને પેન્શનરોને નાણાકીય રાહત મળવાની અપેક્ષા છે મિત્રો.
તો આ વર્ષની શરૂઆતમાં જૂન 2024માં સિક્કિમ સરકારે કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થામાં 4 ટકાનો વધારો કર્યો હતો, જે 1 જુલાઈ 2023થી લાગુ કરવામાં આવ્યો હતો. આ પછી સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે કુલ મોંઘવારી ભથ્થું વધશે 46% થઈ હતી. વર્તમાન નાણાકીય વર્ષમાં ડીએમાં વધારાથી રાજ્યની તિજોરીને રૂપિયા 174.6 કરોડનું નુકસાન થયું હતું. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.